hare Krishna મિત્રો, તો હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજે આપણે એક કથા, એક અદ્ભુત પ્રસંગ જે દ્વારકાલક્ષી છે એના વિશે આપણે થોડી ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં radhe radhe જરૂર લખજો. તો મિત્રો, આપણે એની પહેલાં આપણે દ્વારકા વિશે થોડી ઘણી માહિતી એવી લઈ લઈ કે દ્વારકા એ ગુજરાત શહેરની પવિત્ર યાત્રાધામ છે, શ્રદ્ધાળુઓનું પવિત્ર યાત્રાધામ છે, મોક્ષધામ છે, બરોબર? ચાર મોક્ષધામની અંદરમાંનું એક મોક્ષધામ એટલે કે આપણું દ્વારકા. તો દ્વારકાની અંદર જે આપણે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાન હતા, એણે દ્વારકા નગરી વસાવી. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાનના 125 વર્ષ બાદ જ્યાં એમનું લીલા પૂરી થઈ, એમને ઉપર જવાનું થયું એના વૈકુંઠ ધામમાં, ત્યારે લીલા સમાપ્ત કર્યા બાદ એ દ્વારકા પણ પાણીમાં ડૂબી ગઈ. અને ત્યારબાદ આ કળિયુગની અંદર જે દ્વારકા ઊભી કરી છે, બરોબર, એ આપણે બધા શ્રદ્ધાળુઓ ત્યાં દર્શનાર્થે જાય છે. અને કળિયુગની અંદર પણ દ્વારકાધીશના ઘણા એવા પરચા છે, એની આપણે આજે વાત કરવાની છે. તો પરચાની અંદર આપણે દ્વારકાધીશના જોઈએ તે કોલવા ભગત નામનો એક શ્રી દ્વારકાધીશનો ભગત હતો. તો એ રોજ ભગવાનને દૂધ અર્પણ કરવા જતો, રોજ ભગવાનને દૂધ ધરતો. એક દિવસ એવું થયું કે કોલવા ભગતને ક્યાંક બહાર જવાનું, ક્યાંક એવા કામથી બહાર જવાનું થયું. તો એના નાના ભાઈ હતા જે, એના નાના ભાઈને કીધું કે આલે તું છે ને દ્વારકાધીશના દૂધ ધરાઈ આવજે. તો એ નાના ભાઈ હતા એ બહુ ભોળા હતા, એમને ક્યાંય ખ્યાલ નહોતો કે ભગવાન દૂધ પીવા આવશે, બરોબર. એને એમ થતું કે ભગવાન જ દૂધ પીવા આવશે રૂબરૂમાં, તો એને એ બધી વસ્તુનો ખ્યાલ નહોતો, એ અજાણ હતો, સાવ એ બાળક બુદ્ધિનો હતો. તો એણે શ્રી કૃષ્ણ ભગવાનની રાહ જોઈ, અહીંયા ગયો, પછી દૂધ ધર્યું, અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની રાહ જોઈ. એણે કીધું આવો અને આ દૂધ પી લ્યો પ્રભુ. તો શ્રી કૃષ્ણ ભગવાનની લીલા એ તો અપરંપાર છે. તો એણે લીલા એક કરી, ભગવાન આવીને દૂધ પી ગયા. એ આટલા ટાઈમથી કોલવા ભગત જે ભગવાનને દૂધ અર્પણ કરતો, બરોબર, ખાલી દૂધ ધરતો, પણ આ તો શ્રી કૃષ્ણ ભગવાન પોતે સાક્ષાત એ દૂધ પીવા આવ્યા. તો એ તો અવનવી વાત થઈ. તો ત્યારબાદ કોલવા ભગત આવ્યા, બહાર ગામ ગયા હતા, ત્યાંથી કોલવા ભગત પાછા આવ્યા. તો પાછા આવ્યા ત્યારે એને જાણ થઈ કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન એ સાક્ષાત દૂધ પીવા આવ્યા હતા. જે દૂધ અર્પણ કર્યું એના નાના ભાઈએ એ દૂધ પી ગયા. દૂધ પીવા નવાઈ લાગી કે હું એટલા ટાઈમથી ભક્તિ કરું છું, ભગવાનને રોજ દૂધ ધરું છું, તો મારું દૂધ કેમ અર્પણ નથી કરતા અને આનું દૂધ અર્પણ કર્યું? અને અવનવાઈ કોઈ પણ વ્યક્તિ હોય, બરોબર, આટલા ટાઈમથી ભક્તિ કરતો હોય, બરોબર, તો કોક બીજો કોક જાય એને ભગવાન પરચો આપી દે તો એના મનમાં થોડુંક તો સંકોચ ઉદ્ભવવાનો જ છે. તો એ ગયો અને દ્વારકાધીશને કીધું, આવો પ્રભુ દૂધ પી લ્યો. તો પ્રભુનો અંદરથી અવાજ આવ્યો દ્વારકાધીશનો કે તારા પગ ભાંગી ગયા છે. તો એ સાંભળીને કોલવા ભગત ઈ મંદિરની પાછળની સાઈડ વયો ગયો અને પાછળની સાઈડ જઈને એને પોતાના બે બે પગ ભાંગી નાખ્યા અને પ્રભુને કીધું, આ મારા પગ ભાંગી ગયા છે, આવો દૂધ પીવા. તો પ્રભુએ આખું શ્રી કૃષ્ણ ભગવાને આખું એનું જે ગેટ હતો ને, જે એનો દ્વાર હતો ને, એ જ આખો ફેરવી નાખ્યો. એટલે એ દક્ષિણ દિશા તરફનો દ્વાર કહેવાયો છે. અને ત્યારે પ્રભુએ કીધું કે તે કોલવા ભગતને કીધું કે તે કેમ આવી રીતે કર્યું? ત્યારે કોલવા ભગતે કીધું કે જે દરિયા કિનારેથી આપત્તિ આવશે, બરોબર, જે આપત્તિ એ બધી દરિયા કિનારેથી જ આવશે, તો એનું તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આ કથા ઉપર, આ વાર્તા ઉપરથી જાણવા મળે છે કે ભગવાનની તમે જે ભાવથી ભક્તિ કરો એ ભાવથી ભગવાન તમને પરચા દે છે, એ તમને દર્શન દે છે ભગવાન. પ્રમાણે જે રીતે ભગવાનને તમે ભજો છો, બરોબર, જે રીતે ભગવાનની સેવા પૂજા કરો છો, અમુક બાળ સ્વરૂપે સેવા પૂજા કરતા હોય, અમુક મિત્ર સ્વરૂપે એમની આરાધના કરતા હોય છે, બરોબર, અમુક ભાઈ સ્વરૂપે પણ આરાધના કરતા હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન એ એવા એક જ ભગવાન છે કે તમે એને પુત્ર સમાન પણ માની શકો, બરોબર, સખા સમાન પણ માની શકો, સખા એટલે કે મિત્ર સમાન, બરોબર, ભાઈ સમાન માની શકો, પિતા સમાન, બધું આવી જાય. પ્રેમી સમાન પણ, મીરાબાઈએ પ્રેમી સમાન પણ કૃષ્ણ ભગવાનને માન્યા હતા, તો પ્રેમી સમાન પણ એમને માની શકો. તો જે ભાવથી જે ભગત જેની ભક્તિ કરે છે એ પ્રમાણે એને દર્શન, એના પરચા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારી પાસે પણ કાંઈક એવી અદ્ભુત શ્રી કૃષ્ણ ભગવાનની માહિતી હોય, બરોબર, એમની ઘટના, એમની પ્રસંગ વિશે કાંઈક પણ તમારી પાસે જાણ હોય તો કમેન્ટમાં તમે એમાં કહી શકો છો કે આ બાબત વિશે, બરોબર. અને મારાથી પણ કાંઈક સહેજ ભૂલ રહી ગઈ હોય આ કથાનમાં તો તમે પણ કમેન્ટમાં એને સુધારી શકો છો. તો મિત્રો, વિડીયોનો વિરામ લઈએ. jay shree Krishna, radhe radhe.